રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 2નું કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રમેશભાઈ ઠક્કર, દિનેશજી ઠાકોર, બળવંતજી ઠાકોર અને ખેતાજી ઠાકોરની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર 2ના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. વોર્ડ નંબર 2ના ચાર ઉમેદવારોને વિજય બનાવવા અપીલ કરવામાં આવી. સાથે સાથે ગરબા મંડળ દ્વારા ચારેય ઉમેદવારોને આશીર્વાદ આપવામાં. રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 2ના ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવાર રમેશજી કેશાજી ઠાકોર, રતિલાલ કમુભાઈ નિરાશી ઠાકોર, રેખાબેન કમલેશભાઈ તન્ના, રક્ષાબેન કમલેશભાઈ ગોકલાણી ચારેય ઉમેદવારોને વિજય બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી અને ઉમેદવારો દ્વારા અપીલ કરવામાં આવી. રાધનપુરને સારું અને સુંદર બનાવવાની ખાતરી આપી. રાધનપુરના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા ઉમેદવારે ખાતરી આપી.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જોરશોરથી ચાલી રહી છે. સામે ક્યાંક કોંગ્રેસના ઉમેદવારો પણ લડી રહ્યા છે, ક્યાંક આમ આદમી પાર્ટીના પણ ગણ્યા ગાંઠ્યા ઉમેદવારો મેદાનમાં છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના 28એ 28 ધુરંધરો ઉમેદવારો અત્યારે મેદાનમાં છે અને અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર 2ના જે ઉમેદવારો છે તેમના કાર્યાલયનું ધારાસભ્ય અને રમેશભાઈ અને બળવંતજી ઠાકોર, દિનેશજી પૂર્વ પ્રમુખની ઉપસ્થિતિ અને ખેતાજી ઠાકોરની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. ત્યારે ધારાસભ્યને પૂછીશું કે 2 નંબરની જનતાને તમે શું સંદેશો આપવા માંગો છો અને લોકો કહે છે કે ધારાસભ્યએ કશું જ નથી કર્યું, તો ધારાસભ્યએ અત્યાર સુધી શું કર્યું છે કામો રાધનપુર માટે, એ પણ આપણે પૂછીશું. અને રાધનપુરના 2 નંબરના વોર્ડના મતદારોને ધારાસભ્યશ્રી શું કહેવા માંગે છે અને ચારેય ઉમેદવારો શું કહેવા માંગે છે આપણે પૂછીશું.
ખૂબ જ આજે આપના માધ્યમથી હું રાધનપુરની નગરની જનતાને જણાવતા ખૂબ જ આનંદ અનુભવું છું કે મેં 2 વર્ષના શાસનમાં અહીંયા જે વહીવટદારનું શાસન હતું, 10 વર્ષ પહેલાં જે કોંગ્રેસનું શાસન હતું, ખરેખર આ રાધનપુરની જનતા ત્રાહિમામ પોકારી ગઈ હતી. કોઈ વિકાસનું કાર્ય કર્યું નથી એમણે, ભ્રષ્ટાચાર સિવાય કોઈ કર્યું નથી. જ્યારે મારે 2 વર્ષના અહીંયા એ શાસનમાં મેં રાધનપુર નગરને એ ખાતરી આપી હતી કે હું રાધનપુરને મીઠું પાણી આપીશ, તો રાણપુર કેનાલમાંથી 41 કરોડ રૂપિયા અમારી ગુજરાત સરકારે મંજૂર કરીને એ અહીંયા શેખ રાધનપુરમાં નવા ફિલ્ટર પ્લાન્ટ સાથે એ પાણી આપવાનું મેં વચન આપ્યું તો એ પૂરું કર્યું છે. એવી રીતે આ સોસાયટીના રોડ રસ્તાની વાત હતી, એ રોડ રસ્તા બનાવ્યા છે. એવી રીતે કે નલ સે જલનું કામ એ ગુજરાત સરકાર દ્વારા 18 કરોડના ખર્ચે એ પાણીની ટાંકીઓ બની ગઈ છે. ફિલ્ટર જેવું આવે એવું મીઠું પાણી મળવાનું છે. ગટરનું પણ કામ આપ બધા જાણો છો કે 80 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે સરકારે. એ ગટરનું સુંદર રાધનપુરના એક સ્વચ્છ શહેર, ચોખ્ખું શહેર, સ્વચ્છ શહેર બનાવવા માટે અમે જે અમારા કાર્યકર્તા આજે ચારે ઉમેદવાર એ ખરેખર આજે કાર્યાલયનું ઓપનિંગ અહીંયા થયું છે. એ પહેલા નારી શક્તિ મા અંબા બહુચરાજીના ગરબાનું અહીંયા આયોજન હતું. નારી શક્તિએ અમાને ખરેખર એ ચારે ઉમેદવારોને આશીર્વાદ આપ્યા છે. એટલે આ 2 નંબર જે વોર્ડ છે એમાં ચારે ચાર પેનલ જે અમારી છે એ જંગી બહુમતીથી જીતવાની છે, એમાં કોઈ શંકા નથી. કેમ કે આખી રાધનપુરની જનતાએ એ નક્કી કરી લીધું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની. કેમ કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાત સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની અને અહીંયા ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના, એટલે એ શહેરી વિકાસની અઢળક ગ્રાન્ટો આવે છે. એટલે આ વખતે રાધનપુરની જનતાએ નક્કી કર્યું છે કે અમારે રાધનપુરને રૂડું રંગીલું રાધનપુર બનાવવું છે, ચોખ્ખું સ્વચ્છ, એટલે ભારતીય જનતા પાર્ટીને મત આપી અપાવી વિજય અપાવવાનો છે. એટલે આ ચારે ચાર જે અમારા ઉમેદવારો છે એ 100% એક જ રાશિના ઉમેદવારો, આ કુદરતે પણ અમાને સાથ આપ્યો છે, એટલે જંગી બહુમતીથી જીતવાના. બોલો ભારત માતા કી.
રાધનપુરની જનતાને ખાસ એટલું કહેવા માંગુ છું કે 10 વર્ષ આપે જે ગુમાવ્યા છે એ ફરીથી ક્યારેય ભૂલ ના કરતા. હવે એ ઉમેદવારો એકદમ ચોખ્ખા છે. હું મારી વાત કરું તો ભારત વિકાસ પરિષદમાં 25 વર્ષથી રોટરી ક્લબમાં આવી સેવાકીય સંસ્થાઓમાં સંકળાયેલો છું. ક્યારેય રાજકારણની અંદર આવા ચૂંટણી લડવાનું નહોતું, પણ એક પ્રજાજનોની માગ હતી કે સારા ઉમેદવારો આવે એટલે અમે આવ્યા છીએ. અને એક નવું રાધનપુર અને સર્વાંગી વિકાસ રાધનપુરનો થાય એના માટે અમે તનતોડ પ્રયાસ કરીશું, એમાં કોઈ કચાશ નહીં રાખીએ. ધારાસભ્યશ્રીનું અમને સતત માર્ગદર્શન મળી રહ્યું છે અને એમનો પણ સહયોગ એટલો મળ્યો છે કે એના વિકાસની અંદર અમે ક્યારે સહેજ પણ પાછી પાણી નહીં ગઈએ એની આપને વિશ્વાસ આપું છું. અને એક નવું રાધનપુર, સુંદર રાધનપુર અને એક નવા રાધનપુરના નિર્માણમાં અમે ચારે ઉમેદવારો કોઈ કચાશ નહીં રાખીએ, ક્યારેય નહીં રાખીએ અને બિલકુલ ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીશું એનો અમે ખાતરી આપીએ છીએ.
વોર્ડને જીતીને શું ભેટ આપશો?
2 નંબરના વોર્ડને રોડ, પાણી અને રસ્તા, આ અમારો સંકલ્પ છે અને અમે રાધનપુરની અંદર રોડ, પાણી અને રસ્તાની ક્યારેય રાડ પડવા નહીં દઈએ. આ અમારો સંકલ્પ અમે સદાબહાર રાખશું.
શું આપશો ભેટ? 2 નંબરની જનતા તમને જીતાડશે.
10 વર્ષથી કોંગ્રેસ કોઈ કાર્ય નથી કરતી. અમારે ચૂંટણી લડવાનો કોઈ શોખ નથી, પણ જનતા પાર્ટી વગર કોઈ આ ઉદ્ધાર નથી અમારો, બરાબર? તો અમે હર પબ્લિકને અમે અમારા સાથ આપશું અને હર પબ્લિકનું અમે કામ કરશું.
બે નંબરની જનતાને જીત્યા પછી શું ભેટ આપશો?
બે નંબરની જનતાને અમે પાણીનું કામ હોય, રસ્તાનું કામ હોય, ગટરનું હોય કે આપણે સરસ મજાનું રાધનપુર, સુંદર સફાઈવાળું રાધનપુર બનાવવાનું છે. અને આગળ 10 વર્ષથી કોંગ્રેસે બહુ મોટો ભ્રષ્ટાચાર કરો ને રાધનપુર શહેરનું કોઈ કામ કર્યું નથી. આ વખતે સારા આપણા પાર્ટીના અઠ્ઠે અઠ્ઠે ઉમેદવાર સારા આવ્યા છે, એટલે અઠ્ઠે અઠ્ઠે ઉમેદવાર ભારત ભાઈ રાધનપુર શહેરનો સારો વિકાસ કરશે સાથે મળી.
રાધનપુરના નગરજનોને મારી વિનંતી છે કે તમે છેલ્લા 2 વર્ષથી માન્ય ધારાસભ્યશ્રીએ જે કામો કર્યા છે ગ્રામીણ ક્ષેત્રમાં પણ.